Takdir Tour and Travels, MP Sheikh, 9909792086. અમારી યાત્રા પહોંચી ગઈ છે અત્યારે ગયાજી. ગયાજીથી 60 કિલોમીટર પહેલાં એક મંદિર છે, બૈઠોલી ગામ છે, ત્યાં રસોડું બને છે. હનુમાન દાદાનું છે જબરદસ્ત મંદિર. યાત્રિકો ભજન કરી રહ્યા છે. ભજન અને ભજન, ભજન અને ભોજનની મોજ માણી રહ્યા છે એમ કહેવાય. ભોજન બને છે, ભજન ગાય છે. આ છે આપણી બસ. આપણું રસોડું ચાલુ છે. મૂકે. છાદરડા રામાપીર મહિલા મંડળ, મુપો છાદરડા, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. યાત્રિકો ગંગાસાગર ગયાજી યાત્રા, નેપાળ કાઠમંડુ જનકપુર સાથે 28 દિવસનો પ્રોગ્રામ લઈને નીકળ્યા છીએ ભાઈ. અમારા તબલચી હસમુખભાઈ પટેલ. આ હનુમાન મંદિર છે ભાઈ. કેમ છો દિનેશભાઈ?
મજા મજા, આનંદ આનંદ.
મજા છે ને?
હા, મંદિરનો ફોટો લઈ લો શારદા માતાનો જોડે.
કઈ માતા છે?
શારદા માતા.
ભાઈ, આ શારદા માતાનું મંદિર છે, વિઠોલા ધામ, બોધ ગયા.
બોધગયા ધામ, મુઝફ્ફર નજીક વિઠોબા ગામનું વિઠોલી ધામ.
રજપૂતોનું ગામ.
હા.
કોનું ગામ?
રજપૂતોનું ગામ છે, રજપૂતોનું.
રજપૂતોનું ગામ છે.
વાહ ભાઈ વાહ. રામાપીર મહિલા મંડળ ભજનની મોજ માણી રહી છે ભાઈ. વાહ, મારા મહિલા મંડળની મોજ, રામાપીર મહિલા મંડળની મોજ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. રામાપીર મહિલા મંડળ, મુકો છાદરડા, તાલુકા પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. ગંગા સાગર રામેશ્વરમ કન્યાકુમારી યાત્રા, ભજનની મોજ.